પૂજ્ય આત્મસ્થાનંદજી, પૂજ્ય મોક્ષાનંદજી, આવેલા ભાઈઓ બહેનો, પરમહંસદેવ ની આ 150મી જયંતિ ગણાય, તેને આપણે સમજવા અને ઉજવવા ભેગા મળ્યા છીએ. પરમહંસદેવ, સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશન, તેને હું કેવળ ભારતીય નવજાગરણનું એક મોટું સીમાચિહ્ન જ નથી ગણતો, પણ જગતના નવજાગરણનું એક મોટું સીમાચિહ્ન ગણું છું. રામકૃષ્ણ દેવને ભારતમાં સીમિત કરવા તે ઠીક નથી. તેમનો સંદેશો કેવળ ભારત માટે નથી, અત્યારના જગતના કોયડાઓના મૂળ સુધી જનારો એમનો ઉપદેશ અને એમનું આચરણ છે. અને એટલે જ મિશનની શાખાઓ જેટલી હિન્દુસ્તાનમાં ફાલે ફૂલે છે એટલી જ અમેરિકાના યુરોપમાં ફાલે ફૂલે છે. જો ત્યાંનો ખપ ન હોત તો કેવી રીતે ફાલી ફૂલી હોત? આવા એક મહાપુરુષ અને આવી એક હિલચાલને વિશે કંઈ કહેવું મારે એ થોડું મુશ્કેલ કામ છે. એક સાગરને ગાગરમાં સમાવવા જેવું છે. છતાં પણ તેમનો મહિમા એવો છે કે મુખમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિ, તે એમનો મહિમા છે. આપણા દેશને ચારે બાજુથી જ્યારે પરદેશી સંસ્કૃતિએ ઘેરી લીધો અને આપણે કદાચ આપણા પણ ખોઈ બેસીએ એવી એક ભીતિ ઊભી થઈ, એવા વખતે ઈશ્વરની કૃપાથી રામકૃષ્ણ દેવનો અવતાર થયો.
કોઈ પણ બે સંસ્કૃતિઓની અથડામણ થાય છે ત્યારે એમાંથી ત્રણ પરિણામો આવે છે. કાં તો એક સંસ્કૃતિ હારીને છાની માની બેસી જાય છે, ગુલામ બની જાય છે, અને જે જીતી એ સંસ્કૃતિના બધા સારા અને માઠા લક્ષણો લઈ લે છે, તમારું સ્વત્વ ખોઈ બેસો છો. અથવા જેમ હિન્દુસ્તાનમાં બન્યું તેમ એ સંસ્કૃતિ કોચલામાં ગરી જાય છે, પોતાની આજુબાજુ દિવાલો રચે છે અને એમ માને છે કે અમે હવે સુરક્ષિત છીએ. હિન્દુસ્તાને મુસ્લિમોના આક્રમણ પછીથી અને અંગ્રેજોના આક્રમણ પછીથી જે નીતિ અખત્યાર કર્યા બીજા પ્રકારની, કે આપણે એક ઘર અને કિલ્લામાં બેસી જઈએ, આપણે એનું અડવું નહીં, એનું ખાવું નહીં, એની સાથે વાત કરવી નહીં, એનો ચહેરો જોવો નહીં, બસ આપણે શું છે. એને સ્વામી વિવેકાનંદે લાક્ષણિક રીતે કહ્યું કે આ હિન્દુ ધર્મ રસોડાને પાણીયારામાં ગરી ગયો છે, બાકી કઈ છે જ નહીં. આજે કોચલામાં ગરી જવાની પ્રક્રિયા, તે પ્રક્રિયા કોઈ સંરક્ષણ કરી શકતી જ નથી. એટલે પછી ત્રીજો એક જ ઉપાય રહે છે સમજુ લોકો માટે કે પેલી સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિનો સમન્વય કરવો, મૈત્રી કરવી, તેની સારી વસ્તુ હોય એનો સ્વીકાર કરવો, તેની નબળી વસ્તુ હોય તેને આપણે છોડવી ને કહેવી કે આ તમે પણ છોડો, અમે છોડીએ એમ નહીં, તમે પણ છોડો. આ જ એક રસ્તો છે ત્રીજો. અને રામકૃષ્ણ દેવ, વિવેકાનંદ અને મિશને આ ત્રીજો રસ્તો સ્વીકાર્યો અને એમાંથી ભારતીય નવજાગરણ શરૂ થયું અને એ નવજાગરણના મોજા જગતમાં બધે ફેલાતા ગયા. આ નવજાગરણ છે મોટા ભાગના ધર્મો પરલોક પ્રિય હોય છે, ભાગ્યે જ કોઈ ધર્મ એમાંથી છૂટી શકે છે. આ દુનિયા તો 4 દિવસની ચાંદની છે, ધર્મશાળા છે, આના વિશે કોણ પંચાયત કરે? અજ્ઞાની માણસો એમાં પડે. આપણે તો પરલોકની ચિંતા કરો તે જ આપણું ધામ છે.
મોટા ભાગના ધર્મો આ ઢબે શીખવે છે, જીવે છે. પરિણામે શું થાય છે? માર્ક્સે બહુ મજાનું એક વાક્ય કહ્યું છે, યાદ રાખવા જેવું છે. કાર્લ માર્ક્સે એમ કહ્યું કે ખ્રિસ્તી લોકોએ, ખ્રિસ્તી સાધુઓએ આ જગતની પરવા ન કરી અને પરલોકની ચિંતા કર્યા કરી. પરિણામે એમને આ જગત તો ન જ મળ્યું અને પરલોક તો હતો જ નહીં, એટલે ક્યાંથી મળે? આવું એક સરસ વાક્ય કહ્યું છે. સવાલ આ લોકને અને પરલોકનો હોય તો કઈ સમન્વય સાધવાનો છે. નાનક સાહેબનો બહુ સારો કિસ્સો છે. તે કઈ યોગનો કોઈ પ્રશ્ન હતો, એમને મૂંઝવણ હતી, એટલે પહાડ પર યોગીઓને મળવા ગયા. પછી એમને જે કોયડો હતો એની પેલા યોગીઓએ ખુલાસો કરી દીધો. પાછા વળતા હતા પહાડ ઉપરથી, ત્યારે પેલા યોગીઓએ પૂછ્યું, નીચે કેમ ચાલે છે, નીચે કેમ ચાલે છે? તો નાનક સાહેબ કે આપના જેવા સારા માણસો જો ઉપર બેહી રહ્યો તો નીચે કેવું ચાલતું હશે? આ કોયડો હતો છે અને આનો ઉકેલ તે રામકૃષ્ણ દેવે બતાવ્યો. એમના છેલ્લા દિવસોમાં કેન્સર હતું, રોહિણી હતું, એમને દર્દ ગળાનું, અને છતાં તેમની મનોવૃત્તિ તો જે હતી તે જ હતી. ડાક્ટર કે મહેન્દ્રલાલ કે તમે બોલો માં, આ તમારું ગળું છે ને એ નકામું થઈ જશે. તો કે ભાઈ, એક પણ માણસને જો મારાથી કઈ સમજાવી શકાતું હોય તો હું બોલ્યા વિના કેમ રહું? ભલે ને મારે 10 જન્મ લેવા પડે. આજે બુદ્ધની કરુણા, જેનો હિન્દુ ધર્મે ઇનકાર કર્યો, બુદ્ધને કાઢી મૂકી અને પેલા પરંપરાગત તીલા ટપકામાં પડી ગયો. તેનાથી પરમહંસદેવ છલોછલ હતા, અને છતાં એ કરુણા તે જ્ઞાનની પરાકાષ્ઠાએ પહોંચી શકે તેવી હતી. એ દિવસોમાં વિવેકાનંદે એમને કહ્યું, નરેન્દ્ર ત્યારે તો કે મને તમે સમાધિ સુખ આપો, મને સમાધિ સુખ આપો, કોઈ દાડો મને તમે સમાધિ કરાવી નથી. તો પરમહંસદેવની એવી સિદ્ધિ હતી કે કોઈને સ્પર્શથી પણ એવો થોડો અનુભવ કરાવી શકે.
એટલે બહુ જયારે વિવેકાનંદે કહ્યું ત્યારે એક દિવસે એને પોતે તેની છાતી ઉપર હાથ મૂક્યો અને વિવેકાનંદ છે એ સમાધિમાં ઊંડા ઉતરી ગયા. કલાક, 2 કલાક, 4 કલાક, 6 કલાક, 12 કલાક તેમને તેમ પડ્યા રહ્યા. પેલા બધા લોકો કહે કે દેવ આને હવે જગાડો, આ તો 12 કલાકમાં શું થશે, આમ નામ ક્યાં સુધી પડ્યા રહેશે? કારણ કે પડ્યો રહેવા દો, એને બહુ જોતું હતું. તે 18-20 કલાક થયા પછી એમણે એમને કાનમાં ઓમકાર બોલીને જગાડ્યા. એટલે જાગીને વિવેકાનંદે એમ કહ્યું, ત્યારે મને શા માટે જગાડ્યો? હું કેવા પરમ સુખમાં હતો, તમે આ શું કર્યું? ત્યારે રામકૃષ્ણ દેવ કે અલા સ્વાર્થી, આ દુનિયા આટલી બધી દુખી છે, તમસમાં પડેલી છે, અને તું સમાધિ સુખી છે, તો મહાસ્વાર્થી છો, હવે તને કદી સમાધિ નહીં મળે. આ સમાધિની બંધ કરીને તાળું ચાવી મારીને હું મૂકી દઉં છું, તને નહીં મળે. કે જે દાડે તારો છેલ્લો દિવસ આવશે તે દી મળશે. અને એટલા માટે વિવેકાનંદને જયારે પોતે અમેરિકાથી પાછા આવ્યા અને રામકૃષ્ણ મિશન સ્થાપવાની વાત કરી, ત્યારે એમના સાથીદારો બધા પરમહંસદેવના વખતના સંસર્ગમાં આવેલા એવા ઘણાએ કહ્યું કે આ બધું તમે વિલાયતથી લઈ આવ્યા છો, આ મિશન ફિશન શું વળવું, એ ખ્રિસ્તી લોકોનું લફરું છે, તે કઈ કરવાનું નહીં આપણે. રામકૃષ્ણ દેવે તો એમ કહ્યું છે કે તમારે ભગવાનનું ભજન કરવાનું છે. એ તો ભક્તિમાં માનતા હતા, તમે આ બધી સેવા બેવાનું લફરું ક્યાંથી લાવ્યા? ત્યારે વિવેકાનંદ એને સમજાયા થોડા, પણ પેલા માને નહીં. એટલે વિવેકાનંદ જરા ગુસ્સે થઈ ગયા. શું સમજો છો તમારા મનમાં? તમે પરમહંસ દેવને, રામકૃષ્ણ દેવને તમારા માપના બનાવવા માંગો છો? તમારા ખિસ્સાના છે કે તમે ખિસ્સામાં પૂરી રાખો છો? તમને રામકૃષ્ણ દેવની શું ખબર છે? અને પછી કહે કે જો તમે એમ કહેતા હો તો તમારા રામકૃષ્ણદેવ ભલે તમારી પાસે રહ્યા, મારે નથી જોતા, હું મારી મેળાઈ કરવાનું છે. અને એને કહ્યું કે એક પણ માણસનો જો ઉદ્ધાર કરી શકતો હોઉં તો મારા સંસારમાં રહેવું છે.
મિશન નું શું છે ધ્યેય? આત્મનો હિતાય જગત સુખાય છે. આત્મનો હિતાય જગત સુખાય છે. જગતના સુખને છોડીને આત્મહિતનો સવાલ નથી. આ હું કઉ છું મહાક્રાંતિકારી વિચાર છે. પૂર્વના ધર્મોમાં આ ચીજ થોડે ઘણા અંશે નહોતી એમ હું નહીં કહી શકું, પણ ઈસવીસન 8મી સદી પછી આ દેશમાં એ સાચા ધર્મનું દફન થઈ ગયું હતું. એ તો શ્લોકો તો છે જ, બોલાતું હતું. ભદ્રમ કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રમ પશ્યે માક્ષિભિર્યજત્રાઃ સ્થિરૈઃ અંગૈઃ તુષ્ટુવાનસ્તનુભિઃ વ્યશેમ દેવહિતમ યદાયુ. અમે આ કાનથી ભદ્ર વાતો સાંભળીએ. ભદ્રમ કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રમ પશ્યે માક્ષિભિર્યજત્રાઃ, આંખોથી અમે સારું સારું જોઈએ અને સ્થિરૈ અંગૈ, અમારા અવયવો સ્થિર ટાટા અને બરાબર તંદુરસ્ત રહે. શેને માટે? દેવહિતમ યદાયુ, દેવોના હિતમાં અમે કામ કરીએ. ઇન્દ્રિયોનો ઇનકાર નથી, જગતનો ઇનકાર નથી, સંસારનો ઇનકાર નથી. સંસાર 4 દિવસની ધર્મશાળા નથી, પણ એ સંસાર કે એ ઇન્દ્રિયોનો ઉપયોગ કરવાનો છે દેવહિતમ યદાયુ. દેવો એટલે ઉપર રહેવા વાળા, મને ખબર નથી છે કે નહીં ભાઈ, મને કઈ એમાં ખબર નથી અને ભલભલાને ખબર નથી પડતી. એટલે I am in good company. આવા મારા જેવા ઘણા સારા માણસો છે કે જે આવું હશે કે નહીં ખબર નથી. પણ દેવનો અર્થ પ્રકાશ થાય છે. દેવનો વૈદિક અર્થ પ્રકાશ છે. તો આ જગતમાં પ્રકાશની સેવા કરીએ, અંધકારના વાદળા તોડી પાડીએ, તે દેવ હિતમ. મેલેરિયા આવે છે, કેમ આવે છે? તો પેલી ભંગડી આવી હતી, એને ત્યાં ખીચડી ના આપી એટલે એની નજર પડી, ત્યારે તારો છોકરાને તાવ આવે છે, માટે ચાલો નજર બાંધીએ. આ અંધકારનો રસ્તો છે. અને એને ક્વિનાઇન આપવું, એને માટેની યોગ્ય દવા શોધવી, તે પ્રકાશનો રસ્તો છે. અંધકારના પરિબળોને વૈદિક અને ઔપનિષદિક ઉપદેશે ઇનકાર કર્યો છે. કોઈ દિવસ એમને આ બ્લેક ગોડ્સને, બ્લેક મેજિક એની મંજૂરી આપી જ નથી.
એણે તો કહ્યું, આ સંસારની જે જે રજૂઆત થઈ હોય તો પહેલી વાર એમણે કહ્યું કે આ મન અને ઇન્દ્રિયો તે છે અને એના વિના આત્મા કામ કરી શકે એમ. આત્માનમ રથનમ વિદ્ધિ શરીરમ રથમેવ તુ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મન પ્રગ્રહમેવ છે ઇન્દ્રિયાણી હયાનારુ વિષયાંસ્તેષુ ગોચરાન આત્મેન્દ્રિય મનોયુક્તમ ભક્તમ પ્રાયુમયી છે. આત્મેન્દ્રિય મનોયુક્તમ, આત્મા ઇન્દ્રિયને મનથી સાથે રાખીને આ આત્મા સંસારને સમજે છે. પ્રાચીન કાળમાં હતું, કોઈ સવાલ નથી. અને એટલા માટે શ્રી કૃષ્ણ એક સાથે યોગી અને બીજી સાથે તત્વજ્ઞાની, ત્રીજી સાથે મોટા રાજકીય પુરુષ, ચોથા વળી રસિક પુરુષ. આ શ્રી કૃષ્ણનું જીવન છે. ભાગેડુ લોકો ન હતા એ જમાનામાં, કોઈ ઘટાઈ ગયું બધું. ઈસવીસન 8મી સદી પછી આ દેશમાં જે ચાલ્યું તેણે બધું દાટી દીધું અને એમ કહ્યું કે આ લોક તો ખોટો જ છે, તમારે પરલોકનું ભાથું બાંધવાનું છે. તે એટલે સુધી કે તમે જો એટલા ભજનોમાં સાંભળો કે કોઈ કોઈનું હગું નથી, તારી સ્ત્રી તારી નથી, તારો બાપ તારો નથી, તારા છોકરા તારા નથી, તું મરી જઈશ ત્યારે તારી વાંહે કોઈ આવવાનું નથી. આ બધા ઉપદેશોએ આપણને આ લોક વિશે બેપરવાહ બનાવી દીધા. આ લોકનો લાભ લેવો છે. ચાકરી તો સ્ત્રી જ કરે, ત્યારે કોઈ કહેતું નથી કે આ સ્ત્રી ખોટી છે, ચાકરી ખોટી છે. ત્યારે તો બાઈ પાસે ચાકરી કરાવે, છોકરા પાસે ચાકરી કરાવે, ત્યારે એને સંસાર સાચો લાગે છે. આ કોન્ટ્રડિક્શન, પ્રવંચના જીવનમાં છે. સંસારના લાભ લેવા છે અને છતાં સંસારને ખોટો ગણવો છે. સંસાર ખોટો છે એમ કોઈ એક અર્થમાં કહે તો નશ્વર છે, ક્ષણભંગુર એટલે બદલાતો રહે છે. સરતી ઇતિ સંસાર, જે સરા કરે છે તેનું નામ સંસાર, એ તો કોઈ ના પાડતું જ નથી. પણ આ સંસાર છે જ નહીં. જેલમાં મારી સાથે એક અમારા દાદા હતા, મોહનભાઈ કરીને. તો અમે જેલમાં હોઈએ ને ઓરડીમાં મને કઈ થાય, મને કહે કે આ બધું મિથ્યા છે, આ બધું માયા છે, ઇલ્યુઝન છે. તમે માનો છો જેલમાં તો તમે જેલમાં છો, ન માનો તો નથી. તમે શું કામ આવું કરો છો? મેં કીધું દાદા મારે તો જવું છે આમલા, પણ આ દિવાલ આડી છે, એ દિવાલમાં માથું પટકું તો નીકળાતું નથી, એટલે તમારી વાત મને કઈ ગળે ઉતરતી નથી. હિન્દુસ્તાનનો એક મહારોગ તે આ માયાવાદની ગેરસમજણ હતી. માયાવાદ સંપૂર્ણપણે ખોટો છે એવું કહેતો નથી ને એની ચર્ચાને અવકાશ પણ નથી, પણ જે અર્થ આપણે લીધો એ બિલકુલ ખોટો હતો.
ખોટો હતો એટલે કે આ જગત મિથ્યા છે, જગતનું અસ્તિત્વ જ નથી, ગોઠવી દીધું, સ્વપ્ન જેવું છે. અરે ભાઈ, સ્વપ્ન જેવું નથી, પણ રજ્જુમાં સર્પ જોઈએ છે એવું છે. એટલે રજ્જુ તો ત્યાં છે જ, દોરડું તો ત્યાં છે જ. દોરડું પણ કલ્પના છે એમ નહીં તમે કહી શકો. દોરડામાં તમે સર્પનું આરોપણ કર્યું એટલા પૂરતું એ ઇલ્યુઝન છે, પણ દોરડું પોતે ઇલ્યુઝન નથી. કોઈ વાત સમજે. અમારા એક કોક અમારા એક ધાર્મિક માણસ હતા, એના બાપ આવે તો ભાઈ શું કે, આ શરીરના પિતા આવ્યા છે, અને તું એના શરીર સુધી તો ગયો છું, તો કે બાપ સુધી જાને. એટલે આવા બધા ભદ્રમ ભદ્રો દાખલ થયા હતા પાર વગરના. પરિણામ એ નતો આપણો આલોક સુધરતો અને પરલોક હોય તો એ નતો સુધરતો, બાવાના બે બગડતા હતા. રામકૃષ્ણ દેવની કોઈ મહાન સેવા હોય તો એ આ છે કે એણે એમ કહ્યું કે માયા છે એ પણ ભગવાનની સંગીની છે. કાલી રૂપે ગણો કે રાધા રૂપે ગણો, પણ એ ભગવાનની સંગીની છે, એ ભગવાનની વિરોધી નથી. દૂધ અને એનો ધોળો રંગ અલગ નથી. તમે માની બેઠા છો કે ભગવાન છે ને બાકીનું બધું જાણે છે જ નહીં. હું એમનું માનું છું કે એમની મહાન સેવા છે. શંકરાચાર્ય વિશેની ગેરસમજ તોડવામાં રામકૃષ્ણદેવ ન હોત તો બહુ મુશ્કેલી પડે. જે બેઝિક ફેલસી, જે બેઝિક ફેલસી જેણે હિન્દુસ્તાનને આ સ્થિતિમાં નાખ્યો હતો તે એમણે દૂર કરી. બહુ મજાનો કિસ્સો છે. એક દાડો એક કંઈક વાતો નીકળી માયા વિશે, તો એમણે એને સમજાવ્યું કે જો આ માયાની વાત જરા સમજતું, પેલો કઈ સમજે નહીં એનો ચેલો, ચેલાઓની મુશ્કેલી હોય છે સમજવા બાબતમાં. એટલે પછી પરમહંસદેવે કહ્યું કે એક દાડો ગુરુએ કોકને સમજાવેલો એને કે આ બધું માયા છે, એની જેવું સમજ્યો એવું સમજ્યો હશે. તો એક દિવસ આવીને કે શું તમે તો મને મારી નાખતા માયાનું સમજાવીને, આવું સમજાવાતું હશે, હું કાલ મરી જાત. તો કે કેમ? તો કે ભાઈ હું જતો હતો એક ગલીમાં, તે ગલીની અંદર હાથી આમેથી આવતો હતો. એટલે મેં તો એમ કહ્યું કે હાથી છે જ નહીં, પછી શું કામ આપણે ગભરાવું, હાથી માયા છે. એટલે હું તો જ્ઞાન ના ઉભો જ રહ્યો કે હાથીએ મને હૂંડમાં પકડીને કર્યો ઘા, અને માંડ માંડ બચ્યો. આવું કોકને ભણાવવા માંગે. રામકૃષ્ણ દેવ કે પેલા ગુરુએ એને એમ કીધું, અલ્યા હાથી ઉપર મહાવત બેઠો તો? તો કે બેઠો તો. એને તને કહ્યું તું કે આગો ખસ આગો ખસ, કે આ કહ્યું તું આગો ખસ, તો કે ઈ માયા નહોતી, એનું કેમ ન માન્યો, આનું કેમ માયા માન્યું? કે તો ઈ ઓલોય માયા હતો, તો એનું તો માનવું તો હતું, તને કહેતો ત્યારે.
પરમાનંદ જેવા જેવા સમજાવવા વાળા માણસો જગતમાં ભાગ્યે જ કોઈ થયા છે. એમના જેવા ઉદાહરણો કોઈને આપતા આવડતા નથી. એમના જેવી પ્રજ્ઞા પારમિતા સાદી ભાષામાં કોઈને મળી નથી. તો આ એને કહ્યું, એક દાખલો એથી પણ સચોટ છે. એટલે માયા શું છે, માતાજી શું છે, કાળી શું છે, બધું. એ કે વનમાં રામચંદ્ર, સીતા અને લક્ષ્મણ ચાલ્યા જાય છે. આગળ રામચંદ્રજી છે, વચમાં સીતાજી છે, પછવાડે લક્ષ્મણ. તો લક્ષ્મણને વારે વારે ઈચ્છા થાય છે કે રામચંદ્રજીના દર્શન થાય તો સારું, રામચંદ્રજીના દર્શન થાય તો સારું. હવે એ તો આડા તો સીતાજી છે વચમાં, કેવી રીતે થાય? એટલે સીતાજીને કે માતાજી જરાક આગા કહો ને, જરાક આગા કહો ને. તો વળી સીતાજી કૃપા કરીને જરાક આગા ખસે તો રામચંદ્રના દર્શન થઈ જાય. પાછું એમને એમ ચાલ્યા કરે. તેમ આ ભગવાનના દર્શન છે કોક કોક વાર જ થાય, આખો વખત ન થાય. આ માયા છે એ એનો ભાગ છે, એ બહુ મહેરબાની કરે તો ખસે, નહીં તો ન ખસે. ભાઈ, માયા એ આપણી દુશ્મન નથી, એ ભગવાનનું પાર્ટ એન્ડ પાર્સલ છે. અને આખો વખત કોઈ સમાધિ મારે તો જીવી શકે ને, કોઈ જીવી ના શકે, બે ચાર દાડે ખલાસ થઈ જાય. તો સીતા અને રામચંદ્રથી અલગ ન જુઓ તમે. એમણે આ મહાન ક્રાંતિ કરી માયાવાદમાં, અને એ ક્રાંતિ કરી એટલે સંસાર સત્ય છે એ નક્કી થયું. અને સંસાર સત્ય હોય તો સંસારની ઉપાધિઓ કાઢવી એ આપણું કામ છે. એમાંથી હોસ્પિટલો શરૂ થઈ, એમાંથી દુષ્કાળના કામો શરૂ થયા, એમાંથી હાઈસ્કૂલો શરૂ થઈ, અનેક જાતની સેવા પ્રવૃત્તિઓ એમાંથી ચાલી. જો તમે જૂના ને જૂના માયાવાદમાં પડ્યા હોત તો તમે એમ જ કહો કે આમાં છે જ નહીં, આમાં ક્યાં છે, કોને કહ્યું હાથી છે, કોને કહ્યું હાથી છે, ત્યાંથી જ વાત શરૂ થાય. કોને કહ્યું દુઃખ છે? એક આવા જેને ફેલસીમાં પડેલા એક બહેનને હું મળેલો, તો હું લડાઈમાં સૈનિકો કેવા દુઃખી થાય છે એની બધી ચર્ચા કરીને સમજાવતો હતો, કેવા બિચારા દુઃખી થાય, ઘાયલ થાય, આંતરડા નીકળી ગયા, આમ તેમ. તો મને હળવે કરીને કે આવી ફેલસીમાં રહેનારા સારા બહેન હતા, તે મને કહે કે મનુભાઈ ખરેખર આટલું બધું દુઃખ થતું હશે ખરું કે તમને માનો છો એમ? મને એવો ખીચ ચડી એના ઉપર. મારા મોટા બેન હતા. મેં કીધું બેન તમને જરાક માંદા પડો છો અને પેટમાં દુખે છે તો તમને રિયલ લાગે છે ખરું ને, ત્યારે કેમ દવા લેવા દોડો છો? તો આ બિચારા બધા ઓલાનું દુઃખ છે એના વિશે શંકા ઉઠાવો છો. ના ના, એટલું બધું ન થતું હોય, આ તો તમને ધર્મે નઠોર કરી નાખ્યા છે.
હિસ્ટોરિકલી રામકૃષ્ણદેવ, વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશનનો કઈ રોલ હોય તો આ રોલ છે.